વાસી રોટલી ખાવાના ફાયદા. નંબર 1, વાસી રોટલી રોજ દૂધ સાથે ખાવામાં આવે તો ડાયાબિટીઝ અને બીપી કંટ્રોલ રહે છે. રોટલી વાસી થઈ જતા તેમાં લાભકારી બેક્ટેરિયા આવી જાય છે અને ગ્લુકોઝની માત્રા પણ ઓછી હોય છે. નંબર 2, વાસી રોટલી ખાવાથી પેટની બીમારીઓ પણ થશે નહીં. આ સાથે જ એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ દૂર રહે છે. નંબર 3, વાસી રોટલીમાં ફાઇબર ભરપૂર હોય છે, જેના કારણે ડાયજેશન સારું રહે છે. તેને રોજ ખાધા બાદ તમારે સમસ્યાઓ વેઠવી પડશે નહીં. નંબર 4, વાસી રોટલીઓ બોડી ટેમ્પરેચર મેન્ટેન કરવામાં મદદગાર સાબિત થાય છે. ખાસ કરીને ગરમીમાં વાસી રોટલી ખાવાથી હીટ સ્ટ્રોક જેવી સમસ્યાઓ નહીં આવે. નંબર 5, બોડીને એનર્જી આપવા માટે પણ વાસી રોટલી ખૂબ કામમાં આવે છે. તેનાથી શરીરનું દુબળાપણું દૂર થાય છે અને દુબળાપણાને દૂર કરવા માટે રાતના સમયની વાસી રોટલી ખાવી સૌથી કારગર ઉપાય માનવામાં આવે છે. આવા જ માહિતીવાલા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ધન્યવાદ.